આજે વિધાનસભાની પ્રશ્નોત્તરીમાં સરકાર તરફથી જે જવાબો મળ્યા છે એનાથી સ્પષ્ટ થાય છે કે ગુજરાતમાં કાયદાનું શાસન રહ્યું નથી, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે ને કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, વરઘોડા તો નીકળશે જ એવી શેખી મારનારા આ સરકારના ગૃહ રાજ્યમંત્રીના પોતાના વિસ્તારમાં, એટલે કે સુરત શહેર, સુરત જિલ્લો અને નવસારી, એના જે ક્રાઇમના આંકડા વિધાનસભામાં બહાર આવ્યા છે એ ચોંકાવનારા છે અને ગુજરાતની જે સાચી સ્થિતિ છે એનું ચિત્ર રજૂ કરે છે. નવસારી જિલ્લો, સુરત શહેર જિલ્લો, એમાં છેલ્લા 2 વર્ષમાં જે ગુના નોંધાયા એ અંગેના પ્રશ્નના જવાબમાં જે સરકારે જવાબ આપ્યો છે એનાથી સ્પષ્ટ થાય છે કે સુરત શહેર જિલ્લો અને નવસારી જે ગૃહ રાજ્યમંત્રીનો પોતાનો વિસ્તાર છે, પ્રદેશ ભાજપના અધ્યક્ષનો પોતાનો મતક્ષેત્ર છે, એ વિસ્તારમાં રોજ એક મહિલા પર બળાત્કાર થાય છે, રોજ એક મહિલા પર અત્યાચાર થાય છે, રોજની 7 જેટલી ચોરીઓ થાય છે, રોજનું એક અપહરણ કરવામાં આવે છે અને રોજ 2 છેતરપિંડીના ગુના નોંધાય છે. એ રીતે આખા આંકડા જોઈએ તો એનાથી સ્પષ્ટ થાય છે કે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પોતાના જ વિસ્તારમાં જાળવવામાં ગૃહ રાજ્યમંત્રી નિષ્ફળ રહ્યા છે. અને આખા ગુજરાતમાં આપણે જોઈએ છે કે ઠેર ઠેર નાની નાની માસૂમ બાળકીઓ પર બળાત્કાર થઈ રહ્યા છે. ભૂમાફિયાઓ, ખનન માફિયાઓ બેફામ થઈ અને લોકોને રંજાડી રહ્યા છે. ક્યાંક માથાભારે રાજકીય લોકો લોકોને ડરાવી દબાવી રહ્યા છે. અમદાવાદ હોય, સુરત હોય, રાજકોટ હોય, બેફામ રીતે ગુંડાઓ, બુટલેગરો, અસામાજિક તત્વો રસ્તા પર લાકડીઓ, તલવારો, હથિયારો લઈ અને તોડફોડ કરતા લોકોને ડરાવતા દબાવતા આપણે રોજ જોઈ રહ્યા છે. એનાથી સ્પષ્ટ મતલબ છે કે સરકારનો કોઈ પણ જાતનો અંકુશ રહ્યો નથી, પોલીસ અને પ્રશાસનનો કોઈ ડર રહ્યો નથી અને સરકાર ગુજરાતના લોકોની સલામતી અને સુરક્ષા જાળવવામાં સંપૂર્ણપણે નિષ્ફળ રહી છે એવું આ આંકડા પરથી પણ સ્પષ્ટ થાય છે અને ગુજરાતની સ્થિતિ પરથી પણ સ્પષ્ટ થાય છે.
અમિતભાઈ, આમાં જે પ્રશ્ન એક એ હતો કે ડીજીપીએ જે પ્રકારે કહ્યું છે કે 100 કલાકમાં દરેક ગુંડાઓની યાદી દરેક થાણામાં બનાવો, આને લઈને તમારું શું કહેવું છે?
આખું ગુજરાત, દેશને દુનિયા જોઈ રહી છે કે ગુજરાતમાં કેવી રીતે ગુંડાઓ બેફામ થઈને રસ્તા પર ઉતરીને લોકોને રંજાડી રહ્યા છે, લોકોને ડરાવી રહ્યા છે. કેટલા બળાત્કારના બનાવો વધી રહ્યા છે, કેટલી હત્યાઓના બનાવો વધી રહ્યા છે, કેટલા ગેરકાયદેસર કામો થઈ રહ્યા છે, પણ એની સરકારને ખબર નથી પડતી, એ સરકારને દેખાતું નથી. અને હવે જ્યારે લોકો જાગ્યા, એમની પોલ ખુલી રહી છે, ત્યારે આદેશો આપે કે બુટલેગરોનું લિસ્ટ બનાવો. એમાંથી કેટલા ભાજપના કાર્યકરો છે, કેટલા ભાજપના ખેસવાળા બુટલેગરો છે, કોને કયા રાજકીય નેતાનો આશ્રય મળે છે, સમર્થન મળે છે, એનું પણ જોડે જોડે લિસ્ટ બનાવજો. તો જેટલા અસામાજિક તત્વો કે બુટલેગરોનું લિસ્ટ બનશે એના કરતા ભાજપનો ખેસ પહેરેલા અસામાજિક તત્વોનું લિસ્ટ લાંબુ નીકળશે. એને સમર્થન આપવા વાળા, એને આશ્રય ને રક્ષણ આપવા વાળા નેતાઓનું લિસ્ટ પણ બનાવવામાં આવે તો હું માનું છું કે ખબર પડશે કે આખી અસામાજિક પ્રવૃત્તિઓ જે ચાલે છે ગુજરાતમાં, જે ગુંડા રાજ ચાલે છે, એની પાછળનું એકમાત્ર કારણ સરકારની નિષ્ફળતા અને ભાજપના નેતાઓનું જે રક્ષણ છે એના કારણે ગુજરાતમાં અસામાજિક તત્વો અને બુટલેગરો બેફામ થયા છે. ગુજરાતમાં જે આ ડબલ એન્જિનની સરકારમાં છેલ્લા 3 દાયકાથી હપ્તાખોરીનું જે રાજ ચાલે છે, જે રીતે ખનન માફિયાઓ બેફામ થયા છે, આ ખનન માફિયાઓ હપ્તા છે ગાંધીનગર સુધી પહોંચાડે છે એવું જાહેરમાં બોલી રહ્યા છે અને એના જ કારણે ખનન માફિયાનો કોઈ વાળ પણ વાંકો કરી શકતું નથી. અને જે બેફામ ખનન ચાલે છે એના પુરાવા, એના આંકડા વિધાનસભાના ગૃહ પર સરકારે જાતે સ્વીકારવા પડ્યા છે. સુરેન્દ્રનગરમાં જે ગેરકાયદેસર કોલસાનું ખનન થાય છે એ બાબતની ફરિયાદો, રજૂઆતો વારંવાર ઉઠી છે. એ ગેરકાયદેસર ખનનમાં અનેક લોકોના ગુંગળાઈ જવાને કારણે મૃત્યુ થયાના અનેક દાખલાઓ છે. ભાજપના આગેવાનો સામે એની પોલીસ ફરિયાદો પણ થયેલી છે. આજે વિધાનસભામાં મારા પ્રશ્નોના જવાબમાં સરકારે સ્વીકાર્યું છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં કાર્બોસેલની જે ખનન માટેની લીઝો આપવામાં આવે છે, કાયદેસરની ફક્ત 30 લીઝો છે.
અને એનો જે વિસ્તાર છે ફક્ત 78 હેક્ટર વિસ્તાર. એક બાજુ સરકાર સ્વીકારે છે કે ફક્ત 30 લીઝોને મંજૂરી આપી છે, 78 હેક્ટરના વિસ્તારમાં જ ખનનની મંજૂરી આપી છે, અને બીજી બાજુ આપણે સુરેન્દ્રનગરમાં જોઈએ તો 300 કરતા વધારે ગેરકાયદેસર ખાણો ચાલે છે. રોજની 1000 કરતા વધારે ટ્રકોમાં ગેરકાયદેસર કોલસાનું ખનન થઈ રહ્યું છે. રોજનો 20,000 ટન જેટલો કોલસો ગેરકાયદેસર રીતે વેચાઈ રહ્યો છે. જોવા જઈએ તો રોજનું 2 કરોડ રૂપિયા જેટલું ગેરકાયદેસર કોલસાનું વેચાણ થઈ રહ્યું છે અને બીજી બાજુ સરકાર એમ કહે છે કે ફક્ત 5 કેસ નોંધાયા છે, કોઈ મૃત્યુ થયું નથી. અને એની સરકારની જે નિષ્કાળજી છે, મિલીભગત છે, એનો દાખલો આપીએ તો 2014થી 2024 સુધી, એટલે કે 10 વર્ષમાં 30 લીઝો પૈકી ફક્ત 12 લીઝોની માપણી કરવામાં આવી છે. એટલે કઈ લીઝમાંથી કેટલું ખનન થયું, કઈ લીઝમાં ગેરકાયદેસર ખનન થાય છે કે કેમ, એની જો સરકારે ચકાસણી કરવાની હોય તો વખતો વખત લીઝોની માપણી કરાવવી જરૂરી છે. પણ આ સરકાર હપ્તાખોરીને કારણે, મિલીભગતને કારણે, ભાજપના નેતાઓ જ ગેરકાયદેસર ખનન કરતા હોવાને કારણે આ 10 વર્ષના ગાળામાં ફક્ત 12 લીઝોની માપણી કરવામાં આવી છે, બાકીની 18 લીઝોની માપણી કરવામાં આવી નથી. અમે આજે સરકારને પ્રશ્ન પૂછ્યો કે 10 વર્ષ થયા, કેમ બાકીની 18 લીઝોની માપણી નથી કરતા? તો એનો સરકાર પાસે કોઈ જવાબ નથી. સરકારે સ્વીકાર્યું હતું કે 2200 જેટલા કુવા અમે ગેરકાયદેસર પકડ્યા છે, પૂર્યા છે. તો આજે અમે પ્રશ્ન પૂછ્યો કે ફક્ત 30 લીઝો છે, 78 હેક્ટર જ વિસ્તાર છે, તો આટલી બધું ગેરકાયદેસર ખનન કોના દ્વારા કરવામાં આવ્યું, કોણ આ ખનન કરીને લઈ ગયું, કોની સામે તમે કાર્યવાહી કરી? તો એનો જવાબ પણ સરકાર પાસે નથી. એનો સ્પષ્ટ મતલબ છે કે સરકાર જાણે છે કે ત્યાં ગેરકાયદેસર ખનન થઈ રહ્યું છે. જે ખનન માફિયાઓ છે એ કાં તો રેગ્યુલર હપ્તા મોકલાવે છે એટલે સરકાર ચૂપ છે, કાં તો ભાજપના નેતાઓની સંડોવણી છે એટલા માટે સરકાર ચૂપ છે, કાં તો ખનન માફિયાઓ આગળ સરકારનું કશું ચાલતું નથી એટલા માટે ચૂપ છે. આજે અમે માગણી કરીએ છીએ કે સુરેન્દ્રનગર સહિત આખા ગુજરાતમાં ગેરકાયદેસર ખનન થઈ રહ્યું છે, ખનન માફિયાઓ બેફામ થયા છે. દાદાના બુલડોઝરની વાતો કરે અને ગરીબના ઘર પર દાદાનું બુલડોઝર જો ચાલતું હોય તો આ ખનન માફિયાની ગેરકાયદેસર ખાણો પર દાદાનું બુલડોઝર કેમ નથી ચાલતું?
ગેરકાયદેસર ખનન કરનારા જે ખનન માફિયાઓ છે એમની પ્રોપર્ટી પર દાદાનું બુલડોઝર કેમ નથી ચાલતું? જો સરકાર પ્રમાણિક હોય, સરકારની ઈચ્છા શક્તિ હોય કે આ ગેરકાયદેસર ખનન રોકવું છે, તો મારી સરકારને, મુખ્યમંત્રીને વિનંતી સાથે ચેલેન્જ છે કે તમે સાચા હોય તો દાદાનું બુલડોઝર આ સુરેન્દ્રનગર કે બીજે ગેરકાયદેસર ખનન થઈ રહ્યું છે એ ખનન પર બુલડોઝર ચલાવીને બતાવો. જો તમે સાચા હોય તો જે ખનન માફિયાઓ ખોટી રીતે કરોડો રૂપિયા કમાયા છે એમની પ્રોપર્ટી પર બુલડોઝર ચલાવીને બતાવો. ખાલી ગરીબના ઘર પર બુલડોઝર ચલાવી અને પોતાની હિંમત કે વાહવાહી જે સરકાર બતાવે છે, પણ ખનન માફિયાઓ આગળ જઈને દાદાનું બુલડોઝર કેમ બંધ થઈ જાય છે એ પ્રશ્ન અમે સરકારને પૂછવા માંગીએ છીએ. એક તરફ ગુજરાતમાં દારૂબંધીને જાણે મજાક બનાવી દેવામાં આવી હોય એવી સ્થિતિનું નિર્માણ છે. ગુજરાતની જે પણ સરહદો છે એ રાજસ્થાનથી જોડાયેલી હોય, મધ્યપ્રદેશથી જોડાયેલી હોય કે મહારાષ્ટ્રથી જોડાયેલી હોય, બધી જ સરહદોથી બેફામ રીતે ખુલ્લેઆમ ગેરકાયદેસર રીતે દારૂની ઘૂસણખોરી ગુજરાતમાં થઈ રહી છે. ગુજરાતમાં પાણી ના મળે પણ દારૂ મળે, ગલીથી લઈને ગાંધીનગર સુધી ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે અને એના કારણે ગુજરાતનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે. ગુજરાતની નાની ઉંમરે આપણી બહેનો વિધવા બની રહી છે. જે ગુનાઓ વધી રહ્યા છે એની પાછળનું કારણ પણ આ દારૂનું વ્યસન છે. એના જ માટે અમારા ધારાસભ્ય, સંસદ સભ્યએ પત્ર પણ લખ્યો છે કે બનાસકાંઠાના એસપી સહિત પોલીસનું આખું તંત્રના મેળાપીપણાને કારણે બીજા રાજ્યોમાંથી મોટા પ્રમાણમાં દારૂ ગુજરાતમાં આવી રહ્યો છે, વેચાઈ રહ્યો છે અને પીવાઈ રહ્યો છે. અને બીજી બાજુ આ જ સરકાર પાટલા બારણે ધીમે ધીમે દારૂબંધીનો કાયદો નબળો પડે અને દારૂની છુટ્ટી આપવા જઈ રહી હોય એવી સ્થિતિના આંકડા આજે વિધાનસભામાં જોવા મળ્યા છે. અમારા સાથી ધારાસભ્ય ભાઈ શ્રી ઇમરાનભાઈ ખેડાવાલાનો પ્રશ્ન હતો કે ખાલી અમદાવાદ શહેર જિલ્લો અને ગાંધીનગરમાં કેટલા દારૂના પરવાના અપાયેલા છે? તો અમદાવાદ શહેર જિલ્લો અને ગાંધીનગરમાં 28 જેટલા દારૂના પરવાના અપાયેલા છે. એટલે અલગ અલગ હોટલોમાં દિવસે દિવસે સરકાર દારૂના પરવાના વધારતી જાય છે.
એના કારણે પણ દારૂ પીવાવાળાની સંખ્યા વધે છે, દારૂ વેચાવાની પણ સંખ્યા વધે છે અને એના કારણે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પણ કથળે છે. એક બાજુ સરકાર આવી રીતે પરવાના આપી અને પાટલા બારણે દારૂબંધીના કાયદાને નબળો કરવાનું કામ કરી રહી છે અને બીજી બાજુ લાખો કરોડો રૂપિયાનો હપ્તો લઈ અને ગેરકાયદેસર દારૂ બીજા રાજ્યોમાંથી ગુજરાતમાં ઘુસાડવા માટે સરકાર આંખ આડા કાન કરી રહી છે અને યુવાધન ગુજરાતમાં બરબાદ થઈ રહ્યું છે. એટલે સરકારની ખોટી નીતિઓ અને હપ્તાખોરીને કારણે ગુજરાતનું યુવાધન નશાના રવાડે ચડીને બરબાદ થઈ રહ્યું છે. નાની ઉંમરે આપણી બહેનો, દીકરીઓ વિધવા થઈ રહી છે અને એની પાછળનું એકમાત્ર જો કારણ હોય તો સરકારની ખોટી નીતિઓ અને હપ્તાખોરીની નીતિ જવાબદાર છે.